વિજય ભાભોરે બૂથ કેપ્ચર કરીને સોશિયલ મીડિયા પર લાઈવ સ્ટ્રીમિંગ કર્યું હતું, જેના કારણે ચૂંટણી અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ સામે પણ જનતા સવાલ ઉઠાવી રહી છે. લોકશાહીના હત્યારા કારનામાના પુરાવા સાથેનો વિડીયો વાયરલ થઈ જતા હવે તંત્ર હરકતમાં આવ્યું છે. આખું ગુજરાત આ લોકશાહી હત્યાકાંડ પર નજર રાખીને બેઠું છે. તો ગઈકાલે ગુજરાતમાં મતદાન થઈ રહ્યું હતું અને ત્યારે એક ભાજપના નેતાના કપાતર ગુંડા પુત્રએ લોકશાહીની હત્યા કરી નાખી. જી હા, કારણ કે મત આપવા માટે જવાનું હતું તો આ ભાઈ મત નહીં આપ્યો, પણ મતના નામે તમાશો કર્યો, બૂથ કેપ્ચરિંગ કર્યું, લાઈવ સ્ટ્રીમિંગ કર્યું અને એને સત્તા કોણે આપી તે સૌથી મોટો સવાલ છે. લાઈવ સ્ટ્રીમિંગમાં આ વિજય ભાભોર બોલી રહ્યો છે બિંદાસ કે મશીન વશીન બધું બાપનું છે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. ભાઈ, તમે ચાલતા હશો તો તમારા ઘરે ચાલતા હશો. આ લોકશાહીનો પર્વ છે. સમગ્ર ગુજરાતની જનતા મત આપવા માટે જવાની હતી, નિર્ભય રીતે મત આપી શકે તે માટેની આખી આ પ્રક્રિયા છે. એ પ્રક્રિયાને આ વ્યક્તિએ કલંક લગાવ્યો અને આખા દેશમાં આ ઘટનાથી હડકંપ મચ્યો છે. મહીસાગર જિલ્લામાં બૂથ કેપ્ચરિંગ મામલે Zee ચોવીસ કલાક પર સૌથી મોટા સમાચાર. બૂથ કેપ્ચરિંગ મામલે ભાજપના નેતાના કપાતર પુત્રની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ એક મોટો ખુલાસો થયો છે કે ભાજપના આદિવાસી નેતાના નપાવટ પુત્રની પોલીસે ધરપકડ કરી છે. લોકશાહીની હત્યામાં ગુંડા પુત્રને સાથ આપનારા એક અન્ય શખ્સની પણ પોલીસે ધરપકડ કરી છે. લોકશાહીની હત્યા કરીને કાયદાના લીરે લીરા ઉડાડ્યા, તેનો વિડીયો જોઈને જનતા સ્તબ્ધ બની ગઈ છે. ચોંકાવનારી વાત એ છે કે લોકશાહીના હત્યારા વિજય ભાભોરના પિતા રમેશ ભાભોર પ્રદેશ અનુસૂચિત જનજાતિ મોરચાના ઉપપ્રમુખ છે. જી હા, ગઈકાલે ચૂંટણી દરમિયાન પિતાના પાવરના જોરે કૂદી રહ્યો હતો લોકશાહીનો આ હત્યારો રમેશ ભાભોર. બે હજાર અગિયારથી બે હજાર સોળ સુધી સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ પણ હતા અને ગઈકાલે રમેશ ભાભોરના ગુંડા પુત્રએ બૂથ કેપ્ચરિંગ કરીને સોશિયલ મીડિયા પર લાઈવ સ્ટ્રીમિંગ કર્યું હતું. લોકશાહી પરથી વિશ્વાસ ડગમગી જાય તેવો આ બનાવ છે. તો તમે જુઓ આ વિડીયોમાં કે જે રીતે ભાજપના નેતાનો આ ગુંડો પુત્ર ત્યાં ફરી રહ્યો હતો, બિંદાસ રીતે બૂથ કેપ્ચરિંગ કરી રહ્યો હતો અને તેની સાથે તેના ગુંડા મિત્રો, તેનો એક મિત્ર તેને સાથ પણ આપી રહ્યો હતો. જો કે હાલમાં પોલીસે તેની ધરપકડ કરી લીધી છે, પરંતુ માત્ર ધરપકડ કરવું એ કોઈ ઉકેલ નથી, કારણ કે લોકશાહીની જે આ પ્રક્રિયા છે એ પ્રક્રિયા પરથી વિશ્વાસ ઉઠી જાય તે પ્રકારનું કૃત્ય આ નપાવટે કર્યું છે.
તો જે રીતે આ પ્રકારનું કૃત્ય કર્યું આ નપાવટે, મત આપવા માટે ગયો, મત આપવાની જગ્યાએ તમાશો કર્યો અને આ તમાશા બાદ હવે અનેક સવાલ ઉઠી રહ્યા છે. Zee ચોવીસ કલાક પણ સવાલ પૂછી રહ્યું છે કે શું તમે મત આપવા માટે ગયા હતા કે આ પ્રકારે તમાશા કરવા માટે ગયા હતા? લોકશાહીની હત્યા થઈ ત્યારે પોલીસ શું કરતી હતી? પોલીસની જવાબદારી છે, પોલીસની ફરજ છે. બૂથ કેપ્ચર થયું ત્યારે પ્રિસાઇડિંગ શું કરતા હતા? શું કરવા માટે તમને ત્યાં મોકલ્યા હતા? ભાજપના નેતાના ગુંડા પુત્રને કોણે છૂટ આપી? શું તમારા પિતા નેતા છે એટલે તમને બધી છૂટ મળી ગઈ? મોડી સાંજ સુધી કેમ ચૂંટણી પંચે વાંધો ન ઉઠાવ્યો? આખો દિવસ પ્રક્રિયા ચાલી, શું કર્યું તમે? કલેક્ટર અને જે જિલ્લાના વડા છે તેમણે શું કર્યું? શા માટે કોઈ કાર્યવાહી ન કરી? આખો દિવસ મતદાન ચાલ્યું, સાંજ સુધી કોઈએ આ પ્રકારે વાંધો ન ઉઠાવ્યો. આ ગુંડા સામે કેમ મૌન રહ્યા? પોલીસ કેમ આ ગુંડાના આતંક સામે મૌન રહી? શું પોલીસ ડરે છે? પોલીસ કેમ કાર્યવાહી નથી કરી રહી? બૂથમાં મોબાઈલ ફોન લઈને કેવી રીતે ગયો આ ગુંડો? ફોન લઈ જવાની કોઈને છૂટ નથી, તો નેતાના પુત્રને છૂટ કોણે આપી? લોકશાહીના હત્યારાઓને કોણ છાવરી રહ્યું છે? સૌથી મોટો સવાલ છે. બૂથ કેપ્ચરિંગ વખતે લાઈવ તમાશો કેમ કરવા દેવામાં આવ્યો? જ્યારે કોઈ પણ સામાન્ય માણસ હોય તો તેની સામે પોલીસ તરત જ ઊભી થઈ જાય છે, તરત તેને દબાવી દે છે. આની સામે કોઈ કાર્યવાહી કેમ નથી કરી? બૂથ કેપ્ચર થયું, લાઈવ સ્ટ્રીમિંગ થયું, સાંજ સુધી શું કર્યું પોલીસે? જ્યાં ફરજ પર અધિકારીઓ હતા તેમણે શું કહ્યું? તમે જુઓ, આ ગુંડો, આ વ્યક્તિ કે જેણે હત્યા કરી છે લોકશાહીની, ત્યાં જઈને તમાશો કર્યો છે. એનો પિતા નેતા હોય એટલે એને કોઈએ છૂટ નથી આપી દીધી. તમારા બાપાનો બગીચો નથી. જે રીતે લાઈવ સ્ટ્રીમિંગમાં વ્યક્તિ ત્યાં બૂથમાં કૂદી રહ્યો હતો, તમે વિચાર કરો કે જ્યાં પોલીસના કર્મચારીઓ છે, અધિકારીઓ છે, ફરજ પર હતા અને આ વ્યક્તિ ત્યાં તમાશો કરી રહ્યો છે, તો સૌથી મોટો સવાલ અહીં એ પણ થઈ રહ્યો છે કે ત્યાં ફરજ પર કર્મચારી અને પોલીસ અધિકારી હતા, તેની સામે પણ જો આ વ્યક્તિ આ રીતે રૂવાબ જાડી શકતો હોય, આ રીતે કૂદી શકતો હોય, તો પોતાના પિતાના નામ પર આ વ્યક્તિએ શું ન કર્યું હોય? એ પણ એક સૌથી મોટો સવાલ છે કે કોની સામે એણે આ રીતે રોફ ન જાડ્યો હોય? કારણ કે કાલે તો ત્યાં પોલીસ કર્મચારીઓ ફરજ પર હતા, સરકારી અધિકારીઓ ફરજ પર હતા, છતાં પણ આ વિજય ભાભોર કોઈથી ડર્યો નથી, કોઈથી ગભરાયો નથી. ત્યાંથી લાઈવ સ્ટ્રીમિંગ કર્યું અને એના બાપાના બગીચામાં ફરતો હોય એમ બોલી રહ્યો છે કે એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. ભાઈ, ચાલી ગયા તમે. તમે ચાલતા હશો તો તમારા ઘરે ચાલતા હશો, આ તમારું ઘર નથી. લોકશાહીની પ્રક્રિયા ચાલી રહી હતી, તમામ લોકો મત આપવા માટે આવતા હતા, તમામ લોકો નિર્ભય રીતે મત આપી શકે તેના માટેની આ પ્રક્રિયા હતી. દેશના પ્રધાનમંત્રીને ચૂંટવા માટેની આ પ્રક્રિયા હતી. મહીસાગર બૂથ કેપ્ચરનો આ મામલો, મહીસાગર પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વિજય ભાભોર નામના શખ્સની અટકાયત કરી છે. પોલીસે તેની હાલ સઘન પૂછપરછ હાથ ધરી છે. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી લીધી છે, પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સવાલ એ થઈ રહ્યો છે કે પૂછપરછ બાદ આ વ્યક્તિને સજા શું કરવામાં આવશે? કારણ કે સજા થવી એ આવશ્યક છે, કારણ કે આજે જો આવા વ્યક્તિને છોડવામાં આવશે તો કાલે ઉઠીને લોકશાહીની આ પ્રક્રિયાનો કોઈ પણ મજાક બનાવી શકશે. આ કોઈ મજાક નથી, આ કોઈ સર્કસ નથી ચાલી રહ્યું, આ લોકશાહીની પ્રક્રિયા છે. ભાઈ, તમે આ સર્કસ તમારા ઘરે કરજો, રીલ્સ બનાવજો, લાઈવ સ્ટ્રીમિંગ કરજો. મત આપવા જવાનું હતું, તમાશા નતા કરવાના. હાલ તો પોલીસે ધરપકડ કરી છે, જોઈએ છીએ તપાસમાં શું થાય છે.
कोई एक इंसान पोलिंग बूथ के अंदर जाके, विजय भाभोर नाम का ये आदमी है, तो वहाँ जाके वो वीडियो में अनाप शनाप बोल रहा है और वहाँ पे बूथ कैप्चरिंग का ये इस टाइप का दिखाई दे रहा है, जो बोगस वोटिंग भी कर रहा है वहाँ पे और सारा मतलब वोट डाल रहा है, वो सब चीज़ें उसमें दिखा रही है। तो उसके हिसाब से हमने ज़रूरी कलमें उसमें लगाई हुई है I P C की, इवन आर पी ए की। तो I P C की कलम में हमने लगाई हुई उसमें एक सौ इकहत्तर एफ लगाई हुई है, जिसमें कि इम्पर्सनेशन किया हुआ है उसने और इन्फ्लुएंस अपना दिखा रहा है। आर पी ए के भी हमने रिप्रेजेंटेशन ऑफ पीपल एक्ट की भी हमने कलम में लगाई हुई है, जिसमें कि एक सौ अट्ठाईस है कि मेंटेनेंस ऑफ सिक्रेसी, तो वो उसने पूरा नहीं करा है उसमें फॉलो। दूसरा ये लगाया हुआ है हमने कि एक सौ इकतीस कि डिसऑर्डरली कंडक्ट यहाँ पे करा गया है। साथ में एक सौ बत्तीस लगाई है आर पी ए के कलम, जिसमें कि ये मिस मिसकंडक्ट के लिए पेनल्टी जिसमें दी गई है, तो उसमें मिसकंडक्ट भी ग्रॉस मिसकंडक्ट इसमें मालूम पड़ रहा है। साथ में आर पी ए की एक सौ पैंतीस वन भी लगाई हुई है कि जिसमें ऐसा माना गया कि कोई वोट किसी और का ये बंदा खुद डाल रहा है उसकी जगह पे, तो वो एक चीज़ इसमें आ रही है। तो ये इसके साथ साथ जो मोबाइल लेके वो बंदा अंदर गया तभी उसको वो वीडियो ले पाया है, तो यानी ये महिसागर कलेक्टर श्री है तो उनके वो जो जाहिरनामा है उसका भंग करा गया है, तो उसकी भी वन एटी एट I P C की कलम हमने लगाई गई है। और जैसे ही हमने ये एफ I R अभी रजू करी है, उसके साथ में हमने जो दो आरोपी है इसके, ये विजय भाभोर और उसके साथ में जो पार्टी के एजेंट है, वो दोनों की हमने अरेस्ट कर लिया, धरपकड़ की गई है।
લોકશાહીની જાહેરમાં હત્યા કરીને ચૂંટણી પંચનું નાક કાપનારા ગુંડાએ મહીસાગરમાં બુથ કેપ્ચરિંગ કર્યું હોવાનો ચૂંટણી પંચે સ્વીકાર કર્યો છે. જી હા, વિડીયોમાં બુથ કેપ્ચરિંગ થયું હોવાનું માલુમ પડ્યું છે. ગઈકાલે દાહોદ લોકસભા સીટ અંતર્ગત આવતા મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના એક મતદાન મથક પર લોકશાહીનું વસ્ત્રાહરણ થઈ રહ્યું હતું અને ચૂંટણી અધિકારીઓ તેમજ પોલીસ અધિકારીઓ મૌન બેઠા હતા. આખો મામલો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો, જેના કારણે તંત્ર હરકતમાં આવ્યું છે અને બુથ કેપ્ચરિંગ જેવા શરમજનક કૃત્ય બદલ ભાજપ નેતાના ગુંડા પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ચૂંટણી પંચે પ્રિસાઇડિંગ ઓફિસરની જવાબદારી અંગે પણ રિપોર્ટ માંગ્યો છે. ફરીથી મતદાન કરવાની પણ માંગ ઉઠી છે. ત્યારે શું કરવું તે મુદ્દે પણ ચૂંટણી પંચ હવે દોડતું થઈ ગયું છે. તો જે આ ઘટના શરમજનક સામે આવી છે ત્યારબાદ ચૂંટણી પંચ પણ એક્શનમાં આવી ગયું છે. ચૂંટણી પંચે આ બાબતનો સ્વીકાર પણ કર્યો છે કે બુથ કેપ્ચરિંગ થયું છે. જ્યારે ચૂંટણી પંચ તમામ લોકોને એક તરફ એ પણ ધ્યાન આપવામાં આવી રહ્યું હતું, તમામ કર્મચારી જે ફરજ પર હતા તેમને એ બાબતનું પણ જ્ઞાન આપવામાં આવી રહ્યું હતું કે તમે જ્યારે તમારી ફરજ નિભાવવા માટે જાઓ છો તો તમારી બાબતનું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન થાય અને પારદર્શક રીતે આ મતદાનની પ્રક્રિયા પૂરી થાય.
એ વિડીયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં એસપી શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા. તથા જે આરઓ જે છે એ દાહોદના છે, તો આરઓ એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી વિડીયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાયથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારીને રાતે એ લોકોએ વોટ્સએપથી મેસેજ આપી છે, એટલે જિલ્લા ચૂંટણી અધિકારીએ અત્રે રાત્રે અહીંયા વિડીયો મીન્સ કે વોટ્સએપ મેસેજ કરેલો અને સવારે સાતના અરસામાં લગભગ ધ્યાને આવ્યો હતો અને ત્યારબાદ આ કાર્યવાહી કરેલી.
મહીસાગર બુથ કેપ્ચરિંગ કાંડ બાદ કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ફરીથી મતદાન કરાવવાની માગણી કરી છે. દાહોદ ચૂંટણી અધિકારી પણ બેકફૂટ પર આવી ગયા છે અને સ્વીકાર્યું છે કે લોકશાહીની હત્યા સમાન બનાવવા બન્યો છે અને કોંગ્રેસે ફરીથી મતદાનની માગણી કરી છે. આખી દુનિયા ભારતની લોકશાહીના મહાપર્વને નજીકથી જોઈ રહી છે, ત્યારે ગુજરાતમાં એક નેતાના ગુંડાપુત્રે શું કારનામું કર્યું છે તે જોઈને લોકો સ્તબ્ધ બની ગયા છે.
અમે પણ વિડીયો તો અમે જોયો, એમાં મેં પણ વિડીયો જોયો છે અને અમારા ત્યાંના કાર્યકર્તાઓ પણ આ હકીકત થઈ છે એ જણાવ્યું છે અમને. અને અમે જોયું છે કે સત્તા પક્ષના નેતાઓ સત્તાના અહંકારમાં લોકોના લોકશાહીના અધિકારોનું હનન કરી રહ્યા છે, એને અમે વખોડી કાઢીએ છીએ અને અમે એના અંગે કલેક્ટર સાહેબને ફરિયાદ આપી છે. અમે જે જે લોકો આમાં સંકળાયેલા છે એની સામે કડકમાં કડક સજા માટે અને ત્યાંના જે મતદાતાઓ છે એમના અધિકારોનું હનન થયું છે એટલે એમને રીપોલિંગ કરવા માટે અમે માગણી કરી છે.
कंप्लेनेंट है उन्होंने व्हाट्सएप पर ही मुझे बताया गया कि ये संतरामपुर साइड का वीडियो है। तो फिर मैंने वहाँ के डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन को भी भेजा, वहाँ के जो ए आर ओ संतरामपुर है उनको भी वेरीफाई करने के लिए भेजा, लेकिन उनके पास भी ऑफिशियल कोई इन्फॉर्मेशन अवेलेबल नहीं थी कि इस तरह की कोई चीज़ हुई है। आज हम लोगों ने स्क्रूटिनी भी किया, उस वक्त भी हमने देखा कि प्रिसाइडिंग ऑफिसर जो है उसकी डायरी में भी उसका कुछ उल्लेख नहीं था। तो इस ये वीडियो जो है वो सही है या गलत है उसको उसकी जांच करने के लिए हम लोग प्रयास कर रहे हैं। तो वहाँ महीसागर के पुलिस तंत्र जो है वो भी अपनी तरफ से प्रयास कर रहा है, वहाँ के डी ओ जो है वो भी अपनी तरफ से इसकी चेकिंग कर रहे हैं और हमने भी योग्य जगह पर उसको भेजा है। दोबारा मतदान जो होता है वो कराने का हक जो है वो election commission का है। हम जो भी फैक्ट्स हमारे सामने है वो election commission को भेज देंगे और उसके बाद में कमीशन निर्णय लेगा कि यहाँ पे ऐसा करना जरूरी है या नहीं।
દાહોદ બાદ પંચમહાલ લોકસભાનો વિડીયો વાયરલ થયો છે. જી હા, ચૂંટણી પંચના નિયમોની એસી તેસી કરતી વિડીયો સામે આવ્યો છે. બાલાસિનોરમાં નિયમોની એસી તેસી કરતો વિડીયો સામે આવ્યો. એક યુવાન નિયમ વિરુદ્ધ મોબાઈલ લઈને બૂથમાં ગયો, મત નાખતા વિડીયો બનાવીને મૂછોને તાવ આપ્યો. કેમ આ યુવાનને બૂથના કર્મચારીઓએ રોક્યો નહીં? ચુસ્ત બંદોબસ્ત છતાં કેવી રીતે મોબાઈલ બૂથમાં લઈને ગયો? તો જુઓ તમે, આ વિડીયો સામે આવ્યો છે. આ યુવક પોતાની મૂછોને તાવ દઈ રહ્યો છે. મત આપવા માટે ગયો હતો, મોબાઈલ લઈને ગયો હતો, નિયમોની એસી તેસી કરી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભદ્રપાલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભદ્રપાલ, દાહોદથી જે શરમજનક વિડીયો સામે આવ્યો હતો, હવે પંચમહાલ લોકસભાનો પણ વિડીયો સામે આવ્યો. નિયમોની એસી તેસી કરી નાખી અને યુવક મૂછોને તાવ દઈ રહ્યો છે.
જી બિલકુલ વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો દાહોદ લોકસભા બાદ પંચમહાલ લોકસભાનો પણ એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ચૂંટણી પંચના નિયમોની એસી તેસી કરતા એક બાદ એક વિડીયો છે તે સામે આવી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં અનેક વિડીયો છે તે એક બાદ એક બહાર આવી રહ્યા છે. મહીસાગર જિલ્લાના પ્રથમપુર બાદ બાલાસિનોરમાં પણ ચૂંટણી પંચના નિયમોની એસી તેસી કરતા હોય તેવો વિડીયો હાલ જે છે જોવા મળી રહ્યો છે. એક યુવાન છે જે મૂછો પર તાવ આપતા હોય તેવી રીતે જે બૂથમાં પોતાનું મત આપી રહ્યો છે તેવો વિડીયો છે તે પોતાનો બનાવ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો આવા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ઈસમો છે તે કેવી રીતે મોબાઈલ અંદર લઈને જાય છે અને તે બૂથ પર જઈ અને પોતાનો મત નાખતા હોય તેવો વિડીયો બનાવી રહ્યા છે. તેવા અનેક સવાલો છે તે પોલીસ તંત્ર તેમજ વહીવટી તંત્ર અને અંદર આવેલા પ્રિસાઇડિંગ ઓફિસરો પર પણ ઉઠવા પામ્યા છે. જી
બિલકુલથી ભદ્રપાલ, આ લોકો યુવાન નહીં કહેવાય પરંતુ ગુંડા કહેવાય, કારણ કે આ પ્રકારનું કૃત્ય ગુંડો જ કરી શકે. તમે મત આપવા માટે ગયા હતા, તમારી ફરજ નિભાવવા માટે ગયા હતા, તો ત્યાં જઈને તમે મૂછોને તાવ દઈ રહ્યા છો અને વિડીયો બનાવી રહ્યા છો, તો ભાઈ તમે શું તોપ ફોડી? પોલીસ તો તપાસ કરશે, ત્યારનો વિષય છે, પરંતુ ભદ્રપાલ, તપાસે થવી જોઈએ કે આ ગુંડો છે કોણ?
જી બિલકુલ. જે વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો હાલ સૂત્રો પાસેથી જાણવા મળી માહિતી પ્રમાણે બાલાસિનોર નગર અને તેની આસપાસના આવેલા જે યુવાન છે તે પોતાનો પેટ્રોલ પંપ હોય ત્યાં નોકરી પેટ્રોલ પંપનો માલિક છે તેવું હાલ માહિતી મળી રહી છે. અને સાથે સાથે ભાજપમાં એક કાર્યકર્તા હોય તેવી એક માહિતી મળી છે, જેને લઈને હાલ આ ઈસમ જે મૂછો પર તાવ આપી રહ્યો છે તે ગુંડો કેવી રીતે અને કેવી રીતે મોબાઈલ લઈને અંદર ગયો હતો અને હાલ હવે પોલીસ કેવા પ્રકારના પગલા આની સામે પણ લેશે તે હાલ સવાલ એ તે ઉઠવા પામ્યા છે.
બિલકુલ ભદ્રપાલ, અપડેટ્સ લેતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો તમે જોયું કઈ રીતે આ યુવક પોતાની મૂછોને તાવ દઈ રહ્યો છે, મત આપવા માટે ગયો હતો અને મતદાનની પ્રક્રિયાનો વિડીયો બનાવી રહ્યો છે. તો આવા લોકોએ શરમ કરવી જોઈએ. તમે કોઈ હીરો નથી લાગતા, પરંતુ તમે એક ગુંડા લાગો છો અને તમે ગુંડાગીરી કરી રહ્યા છો.
તાપી વ્યારાના પ્રિસાઇડિંગ અધિકારીએ ફરિયાદ આપી. મતદાનની ગુપ્તતા અને આચારસંહિતા ભંગની ફરિયાદ આપી છે. આચારસંહિતાના ભંગ બદલ મતદાર વિરુદ્ધ ફરિયાદ આપી. અજાણ્યા મતદારે વોટ આપતો ફોટો વાયરલ કરતા ફરિયાદ આપી છે. ભાજપને વોટ આપતો ફોટો વાયરલ કરતા ફરિયાદ આપવામાં આવી. તો તમે જુઓ કે અહીં જે પ્રકારનો ફોટો તમને જોવા મળી રહ્યો છે કે ભાજપને મત આપતો આ ફોટો છે. તાપી વ્યારાના પ્રિસાઇડિંગ અધિકારીએ ફરિયાદ આપી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નરેન્દ્ર ફોનલાઈન પર જોડાયા છે. નરેન્દ્ર, બહુ જ શરમજનક આ કહેવાય. તાપી વ્યારાના પ્રિસાઇડિંગ અધિકારીએ ફરિયાદ આપી છે કે મતદાનની ગુપ્તતા અને આચાર સંહિતાનો ભંગ થયો.
જી, ચોક્કસથી જણાવી દઉં કે વ્યારા શહેરમાં આવેલા કે કે કદમ કન્યાલય કન્યાલય છે, આ બૂથનો આ જે વિડીયો છે, ફોટો છે તે વાયરલ થયો છે. અજાણ્યા મતદારો દ્વારા ભાજપને મત આપી આ જે ફોટો પાડીને વાયરલ કરવામાં આવ્યો છે, જેને લઈને મતદારની ગુપ્તતા ના જળવાતા અને આચારસંહિતાનો ભંગ થયો હોવાની જાણ થતા જે પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી છે. આ અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી છે. હાલ પોલીસે ફરિયાદના આધારે ધમધમાટ શરૂ કર્યા છે. જે રીતે લોકશાહી કહેવાય છે અને મતદાનની ગુપ્તતા જળવાવી જોઈએ, પરંતુ આ ગુપ્તતાના જળવાના કારણે જે આ વ્યારા શહેરમાં આવેલી કે કે કદમ કન્યાલયના બૂથનો આ બૂથ પરથી આ ફોટો વાયરલ થયો હોવાનું માલુમ પડતા વ્યારા પોલીસ મથકમાં સાઇટ અને અધિકારીઓ દ્વારા ફરિયાદ આપવામાં આવી છે અને પોલીસે ફરિયાદને લઈને વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ નરેન્દ્ર, માહિતી બદલ આભાર. તો એક મહત્વપૂર્ણ સમાચાર, આવતીકાલે ધોરણ બાર બોર્ડનું પરિણામ જાહેર થશે. ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. સવારે નવ કલાકે બોર્ડની વેબસાઇટ પરથી પરિણામ જાણી શકાશે. તો આપને જણાવી દઈએ કે પહેલા જે રીતે માહિતી હતી કે ચૂંટણી પ્રક્રિયા પહેલા ધોરણ બાર બોર્ડનું પરિણામ જાહેર થઈ જશે, પરંતુ ચૂંટણી પ્રક્રિયાને લઈને આ તારીખ લંબાવવામાં આવી હતી. હવે આવતીકાલે ધોરણ બાર બોર્ડનું પરિણામ જાહેર થશે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. વધુ માહિતી મેળવી લઈએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, આવતીકાલે ધોરણ બાર અને વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે, શું અપડેટ્સ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ચૂંટણીના પરિણામના કે મતદાન હતું એ મતદાનના કારણે રાહ જોવાતી હતી. ક્યાંક ને ક્યાંક જે શૈક્ષણિક સ્ટાફ છે એ રોકાયેલો હતો અને એટલા જ માટે હવે પરિણામ જાહેર કરવાનો નિર્ણય લીધો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લાંબા સમય પછી એવું કહી શકાય કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું એક જ દિવસે એટલે કે આવતીકાલે સવારે નવ વાગે પરિણામ જાહેર કરવામાં આવશે. સ્વાભાવિક છે કે નવ વાગે વેબસાઇટ છે બોર્ડની એ એની ઉપરથી પરિણામ જાણી શકાશે. વિજ્ઞાન પ્રવાહની જ્યાં સુધી વાત છે ત્યાં એક લાખ અગિયાર હજાર જેટલા વિદ્યાર્થીઓ છે અને સામાન્ય પ્રવાહમાં ત્રણ લાખ પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. તેમના ભાવિનો ફેસલો આવતીકાલે થશે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો આવતીકાલે ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. સવારે નવ કલાકે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓ પરિણામ જોઈ શકશે.